ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની શરૂઆત રહ્યા છે સાહેબ શ્રી, ત્યારે ભારત માતા કી વંદે.
Rehan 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 Rehan.
स्वतंत्र भारत के राष्ट्रीय ध्वज को राष्ट्रीय सैल्यूट सलामी देंगे। सलामी सर।
સજ્જ છે. પરેડનું નિરીક્ષણ કરવા માટે આમંત્રણ આપવા પરેડ કમાન્ડર શ્રી આગળ વધી રહ્યા છે.
जय हिंद माननीय महोदय श्री, परेड आपके निरीक्षण के लिए तैयार है।
ઇઠ્યોતેરમાં લાગણી સાથે માનનીય સાહેબ શ્રી ભવ્ય પરેડનું નિરીક્ષણ કરવા આગળ વધી રહ્યા છે, ત્યારે તેમના મુખારવિંદ પર જે લાગણી ઉદ્ભવી રહી છે તે જોઈને જરૂર કહેવું કે ના રોબ મેરા ના રૂતબા મેરા હૈ, ના બડા નામ મેરા હૈ, ના હી બડા કામ મેરા હૈ, મુઝે તો ઇસ બાત કા ગર્વ હૈ કે મેં હિન્દુસ્તાની હું ઓર પહેચાન હૈ. આવી સરસ લાગણી સાથે આગળ વધી રહ્યા છે ત્યારે આપણે જમણો હાથ ઊંચો કરી અને એમનું અભિવાદન કરીએ. ભવ્ય parade, parade commander Shri N J Chaudhary police.
રાઠવા સાહેબ ઉપસ્થિત છે. પરેડ નિરીક્ષણ કરીને સાહેબ શ્રી આગળ વધી રહ્યા છે ત્યારે જિલ્લા ટ્રાફિક પોલીસ પ્લાટૂન સજ્જ છે. પ્લાટૂન કમાન્ડર શ્રી રાઠવાજીની ઉપસ્થિતિમાં જિલ્લા હોમગાર્ડ પ્લાટૂન સજ્જ છે. પ્લાટૂન કમાન્ડર રાઠવા સજ્જ છે. પ્લાટૂન કમાન્ડર હીરાબેન. માઉન્ટેન પ્લાટૂન સજ્જ છે. Platoon commander Shri S D Vasadiya, police sub inspector, mountain શાખા. અને આવી વંદે વંદે काले गोरे का भेद नहीं, उस देश से हम उस देश से हम हमारा नाता है। और कुछ न आता हो हमको, हमें देशभक्ति निभाना आता है। આવું સુંદર વાતાવરણ, દેશભક્તિમય, સર્વેના હૃદય અત્યારે દેશભક્તિથી ભરેલા છે ત્યારે.
जय हिंद। माननीय महोदय श्री, परेड का निरीक्षण समाप्त हुआ, आगे के कार्यक्रम की अनुमति प्रदान करें।
સમગ્ર જિલ્લાના તમામ નાગરિકોને અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને સમગ્ર દેશવાસીઓ તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે તમામ છોટાઉદેપુરવાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.